આજરોજ તારીખ પંદર સાત બે હજાર ચોવીસ અને બપોરના એકને ત્રીસ કલાકે અમરેલીના સિમેન્ટના વેપારીની નજર ચૂકવીને બે શખ્સોએ પૈસાની ઉઠાંતરી કરી. અમરેલી યાર્ડ સામે આવેલા સિમેન્ટના વેપારીને સિમેન્ટ લેવાના બહાને ગલ્લામાંથી અઠ્ઠાણું હજારની ઉઠાંતરી. અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર સિમેન્ટના વેપારીના અઠ્ઠાણું હજાર લઈ ગયા. બે શખ્સોનું કારસ્તાન. રૂપિયા લઈને બંને શખ્સો પેસેન્જર રિક્ષામાં નાસી છૂટ્યા. જીજે ટેન ટીડબલ્યુ છત્રીસ સત્યાસી નંબરની પેસેન્જર રિક્ષામાં થયા ફરાર. બંને શખ્સોને પકડવા પોલીસ તંત્ર દ્વારા તપાસ શરૂ કરાઈ. નજર ચૂકવીને અઠ્ઠાણું હજાર લઈને નાસી છૂટેલા શખ્સોની પોલીસે શરૂ કરી તપાસ.
મારું નામ વલ્લભભાઈ પરવાડિયા. માર્કેટિંગ યાર્ડ સામેની દુકાન છે હાથી સિમેન્ટની, અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર. ત્યાં હું સર્વિસ કરું છું. અને બપોરે હું એક ગ્રાહક આવ્યા બપોરે બે જણા, એકથી ત્રીસની દોઢની ગાળામાં. તો મને કે એક થેલી સિમેન્ટ આપો, એટલે મેં એને એક થેલી સિમેન્ટ આપવાના પૈસા મને આપ્યા. મેં ગલ્લો ખોલ્યો, હું એને બતાવવા ગયો તો પાછળથી એક જણો બીજો એની હારે હતો, એ પૈસા તરફાવીને વયો ગયો, એની પાછળ ગયો, દોડ્યો, પણ મને હાથમાં ન આવ્યો એમ.